જય જોહાર કા નારા હે ભારત દેશ હમારા હૈ, જય જોહાર કા નારા હે ભારત દેશ હમારા હૈ. એક જ ચાલે આદિવાસી ચાલે, એક જ ચાલે આદિવાસી ચાલે. અત્યારે આનંદભાઈ બોલે, પણ વાસ્તવિકતા આપણને કોઈ ગણતું નથી. આજે લોકો આપણા પર મૂતરી જાય છે, આપણા લોકોને ઊંધે માથે લટકાવીને આપણા લોકોને મારે છે, આપણી મહિલાઓને નગ્ન કરીને એના પર બળાત્કાર થાય છે. આજે આપણી એક કરોડ આદિવાસીનું કોઈ કિંમત નથી. આજે ચારણ રબારી ભરવાડ જેવા જે આદિવાસી નથી એ લોકોને કાઢવા માટે જે મંજૂર થયું એને કાઢવા માટેનું, તેને કાઢવા માટે આપણા મંત્રીને સુડતાલીસ સુડતાલીસ વાર એને ભીખ માગવી પડે, મુખ્યમંત્રીને પાંચ પાંચ વાર ભીખ માગવી પડે. હાનું એક જ ચાલે ને એક જ ભારત દેશ અમારો છે, આપણું કાંઈ નથી, આપણને કોઈ ગણતું નથી. આજે આપણી સામે ચેલેન્જ છે અને એટલા માટે આ સંગઠન કરવાની જરૂર છે. આટલો મોટો તાઇફો એમ જ નથી કર્યો, આપણે નવી પેઢી બાજુ જોવાની જરૂર છે. આ બધા પ્રોજેક્ટ આવી આવીને કેવાડે એની બધી જમીન છે તે નવી પેઢી ખાશે શું? કોઈ દિવસ વિચાર્યું છે આપણે? આપણા અમુક લોકો ખુશ થાય છે કે ભારતમાં પ્રોજેક્ટમાં જઈને મંદે આટલા લાખ મળવાના છે. તને ભાન છે કે આ જમીન તમને વેચવા માટે નથી આપી, તમારે બીજી પેઢીને સુપ્રત કરવાની છે કે જેથી એ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે, ખુમારીથી જીવી શકે. તો આ આપણા સમાજની વાસ્તવિકતા છે. આજે આપણે લગ્નની અંદર ચાંદલામાં ખર્ચો કરીએ મોટો, અને પેલા બિચારા બેકાર છે તેને ધંધો કરવા માટે પૈસા નહીં આપીએ, આપણને શરમ નહીં આવે? હજાર હજાર માણસને બોલાવીને ચાંદલો કરીએ અને બે લાખનો ખર્ચો કરીએ, ઘરમાં પચાસ હજાર નહીં હોય ને આપણે પાંચ લાખનો ખર્ચો કરીએ, અને પછી આપણે લોકો ભીખ માગીએ, અમને ઉછીના આપ, દુકાનવાળા કે ઉછીના આપ અમને. તો આપણામાં કંઈ ઈમાન જેવું કંઈ છે કે? તો આ સંજોગોની અંદર આપણા લોકો બધા સુધરવાની જરૂર છે. ખોટા ખર્ચાઓ બંધ કરો. જુવાન લોકોનું કહેવા માંગુ છું કે તમારે આખી દુનિયાને બચાવવાની છે, આ સમાજને બચાવવાનું છે, મહિલાઓનું રક્ષણ કરવાનું છે. જે પોતાનું રક્ષણ નહીં કરે તો બીજાનું શું રક્ષણ કરવાનું છે? અને એટલા માટે યુવાન લોકોનું ચેલેન્જ આપું છું કે તમે તૈયાર થાવ બેઠા હો, અમે તમારી પાછળ બેઠા છે, તમને કંઈ પણ તકલીફ પડે અમે બેઠા છે, પણ તમે આગળ વધો. આ વ્યસનમાંથી તમે બહાર આવો. પહેલાં ખાલી ગાંજોને પહેલાં ખાલી દારૂ મળતો ને આજે ગામે ગામ ગાંજોને ચરસ વેચાય છે. દવાખાનામાં રોજ આઠ ને દસ પેશન્ટો આવે છે ગાંજોને ચરસ ને દારૂ પીધેલા લોકો. કોઈ બા મા લઈને આવે, કોઈ એની દીકરી લઈને આવે, કોઈ એની વહુ લઈને આવે કે સાહેબ આને હારો કરો. રાત દાડો પીએ, હું હારો કરે, દવા પીએ તો પાછું પીને આવે, પાછું દવાખાનામાં પીને આવે, ચાલુ દવાએ. આ પરિસ્થિતિ આપણા સમાજની છે અને એટલા માટે આપણા લોકોએ સુધરવાની જરૂર, સમજવાની જરૂર છે. આ નિર્દોષ બહેનો એને આપણે ડાકણ કહીએ, આપણા લોકોને સ્મરણ નહીં આવે પુરુષ લોકોને કે આપણી મા દીકરીઓને કોઈ ડાકણ કહી જાય. ગુજરાત રાજ્યની આદિવાસીઓ દસ હજાર જેટલી બહેનોને ડાકણ જાહેર કરી છે આપણા લોકોએ, જે બિચારા નિર્દોષ છે.
એને બિચારીને કોઈ માથું ફાડી નાખે, કોઈ એને આખા ઘરની અંદર જેને ખબર છે, કોઈ બહારનું જાણે એમ કીધું તો એની શું દશા થાય એ ઘરવાળાને ખબર છે. ભણેલા ગણેલા લોકો માને, આજે અભણ માણસ સમજી જા, પણ ભણેલા ગણેલા લોકો આ જાણે, આ જાણતી છે, આને જ કરી મૂકેલું. તો આપણા સમાજની શરમ છે અને એ વસ્તુ આપણા લોકોએ સમજવાની જરૂર છે. તો ખાસ કરીને મારા યુવાન લોકોને, બહેનોને મારે ખાસ કહેવું છે કે આજે આપણને કોઈ ગણતું નથી તો એનો ઉપાય શું છે? એનો ઉપાય એક જ છે, તમે પગભર બનો. આજે પચીસ વર્ષનો દીકરો થાય એટલે એને માઈ બાપા પૈસા નહીં માગવાના. એને કંઈ પણ કરીને એને જોઈએ તો કોઈના બાલ કાપે, કોઈનો કોથળો વેચાતો લે, કંઈઓ કરીને જો પાઉંભાજી વેરીને પણ એને પોતાના પગ પર ઉભા રહેવાનું છે. માઈ બાપા પૈસા નથી માગવાના, માઈ બાપને મદદ કરવાની છે. તો હજુ માઈ બાપ પાંચ પૈસા માગ્યા કરે, લગ્ન થયા પછી બાપ પૈસા આપે ત્યારે ફરવા જાય, એને હરમ નહીં લાગે? તો આ યુવાન લોકોને મારે ખાસ કહેવાનું છે કે તમે પગભર બનો. બહારથી આવે, ચીખલી તાલુકાની આવક છસો કરોડ રૂપિયા છે. કેટલી? છસો કરોડ દર વર્ષે આવે. પૈસા ક્યાં જાય? પૈસા આપણી પાસે રહેતા છે? નથી રહેતા. આપણે તો લુખ્ખા ને લુખ્ખા જ પાંચસો છસો કરોડ આવે તોય પૈસા તો વેપારી લોકો પાસે જાય. એ વેપાર કરતા આપણને નહીં આવડે, આપણાથી વ્યવહાર નહીં થાય, આપણા બુદ્ધિ નથી. તો આજે વગર પૈસા કેમ ધંધો થાય, ઓછા પૈસા કેમ ધંધો થાય, એ આપણે સમાજના પોયરાઓને શીખવવાના છે, બહેનોને શીખવાડવાના છે. એના માટે તમે તૈયાર થાઓ, એના માટે તમે તમારા નામ તમારું રજીસ્ટર કરાવો. તમારા જાત્રા ખુમારી બચીએ, સમાન બચ્યું હોય તો આપણે પોતાના પગ પર ઉભા રહીએ તો આપણે પોતે બચી શકશું અને સમાજને અને મહિલાઓને ને નવી પેઢીને આપણે બચાવી શકશું. તો આ સંજોગોની અંદર આપણી સામે બહુ મોટી તકલીફ છે અને એનો ઉકેલ લાવવા માટે આપણા લોકોએ ખૂબ જ મહેનત કરવાની જરૂર છે. अब बहुत अंधेरा हो चुका है, अब बहुत अंधेरा हो चुका हो, कहीं भी ये आग जलनी चाहिए. मेरे सीने में न सही, किसी के सीने में सही, ये आग जलनी चाहिए. जब अन्याय की बौछार हो, जब अन्याय की बौछार हो, तब आंख से आंसू नहीं, शोला बरसना चाहिए. ना अधिकार से मिलती है, ना हथियार से मिलती है, ना अधिकार से मिलती है, ना हथियार से मिलती है. किसी इंसान के दिल में जगह, किसी समाज में जगह जय जोहार बोलने से होती है. તો આ તબક્કે યુવાનોને હું કહેવા માંગુ છું કે जब जब जुल्मी जुल्म करेगा सत्ता के हथियारों से, जब जब जुल्मी जुल्म करेगा सत्ता के हथियारों से, चप्पा चप्पा गूंज उठेगा जय जोहार के नारों से. તો જ્યારે આ પ્રોજેક્ટ આવી રહ્યા છે, આપણું લૂંટવા માટે આવી રહ્યા છે, તો તેવા સંજોગોમાં એક ગામની તકલીફ હોય તો બધા આખા વિસ્તારે ત્યાં આગળ જવું પડશે, બધા એમને સપોર્ટ કરવો પડશે. એ ગામ એકલું નથી અને એ ગામ એકલાનો વારો નથી આવવાનો.
કેવડિયાને થયું તેમ પેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી ડેમ બન્યા પછી એ લોકો આખો જિલ્લો કબજે કરી લીધો છે સરકારે. કોઈ પણ ગામમાં જઈને પ્રોજેક્ટ નાખી શકશે એની અંદર. તેવું આપણે અહીંયા થવાનું છે કે આ જે રાનવેરી કલ્લા, બોરવા, પ્રતાપનગર થઈને જે રસ્તો જાય એ રસ્તો જશે, પણ બાકીના બધા ડાંગ સુધી બધા પ્રોજેક્ટ આવવાના છે. સફારી પાર્કથી માંડીને હવે માણસની કોઈ કિંમત નથી. આજે સિંહની કિંમત છે, સિંહને બચાવો, રીંછ બચાવો, તેના માટે અભયારણ્ય, ને માણસના માણસ આખી વસ્તી જતી રહે તેના માટે કંઈ નહીં. આજે આપણી કોઈ કિંમત નથી, સિંહની કિંમત છે, રીંછડાની કિંમતો છે, તેને બચાવવાનું છે. આપણને ખસેડીને શરમ નહીં આવે ને આપણા ધારાસભ્યોને, એમપીને શું કહેવું? જરા તારા ઈમાન છે એ લોકોમાં. એક એક કામ માટે સુડતાલીસ વાર જવું પડે. આપણા ધારાસભ્ય અસંખ્ય વાર મળ્યા છે આપણે કે ભાઈ તમે બે લીટી અંદર લખી આપો કે ચારણ રબારી ભરવાડ ખોટા છે એટલું લખી આપો તમારા લેટર પેડ પર. એ એક લીટી લખવાની હિંમત નહીં મળે ધારાસભ્ય લોકો, ખાલી ત્રણ જણા લખી આપ્યું. ગરીબ લોકો માટેની યોજના હતી કે કોઈ ગરીબ દીકરી નર્સમાં બનીને પગભર બને, ગરીબ દીકરો કોઈ ડોક્ટર બને, એના માટે યોજના ફ્રી શિપ કાર્ડની યોજના. અને ફ્રી શિપ કાર્ડ માટે આપણે એમ કીધું કે તમે ખાલી બે લીટી લખી આપો ધારાસભ્ય લોકોને, તો સત્તાવીસ ધારાસભ્ય, ખાલી ચાર ધારાસભ્ય લખી આપ્યું. ખાલી હું લખવાનું હતું એની અંદર? સરકારને વિરોધ નહીં કરવાનો હતો, ખાલી એટલું લખવાનું હતું કે આ યોજના ગરીબ વિદ્યાર્થીઓ માટેની યોજના છે, મહેરબાની કરીને તમે ચાલુ રાખો. તો એટલી તાકાત પણ નહીં મળે, એટલું એનામાં ઈમાન પણ નહીં મળે, એટલું લખતા ટાંટિયા થશે. તેવા ધારાસભ્યનું કામ શું છે? છેલ્લા ઇલેક્શન બધું જોઈ લીધું, બધી પાર્ટીને જોઈ લીધી, બધી પાર્ટીની પરીક્ષા લઈ લીધી. તે આપ હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ આપણું બેલી નથી આજની તારીખે, કોઈ આપણો નથી. કોઈને આપણા વોટની પડી છે, બાકી કોઈને આપણી પડી નથી. અને આપણી પડેલી હોત તો આપણા પ્રશ્નો માટે કોઈ પણ પાર્ટીએ જાહેરાત કરી હોત આપણા માટે. તો પછીના ઇલેક્શનમાં બધી પાર્ટીઓને આપણે જાકારો આપીએ. કઈ કામ નથી આવા ધારાસભ્યોનું કે જે આપણું દુઃખ નહીં સમજી શકે, આપણી દુઃખને વાચા નહીં આપી શકે, તો તેઓ જનપ્રતિનિધિ થોડો કહેવાય. પાર્ટીનો ગુલામ છે. પાર્ટી ટિકિટ આપે, પાર્ટી પૈસા આપે, તો તે તમારો અવાજ કાઢી કાઢવાનો. તો આપણો અવાજ કઢાવવા તો આપણા પૈસે આપણા માણસોને ચૂંટીને મોકલીએ ત્યારે આપણો કોઈ ઉકેલ લાવશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.